હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી, હેપી શીતળા સાતમ. આજે કેટલા જણા ઘરે શીતળા સાતમ પાળે છે? ઠંડુ રાંધેલું હોય, ગરમ ના રાંધવાનું હોય એવા અમુક અડધા કરતા હશે ને અડધા નહીં કરતા. અત્યારે ઘણાને એક જ થાય શ્રાવણ મહિનામાં, હવે એ સાતમ જ કરે. મેં કરી છે સાતમ, ઠંડુ ખાવાનું, બીજું કશું નહીં. પણ કાલ બનાવી દીધું હતું એટલે આજ ખાવાનું. પણ રેસીપી નહીં બને ગરમ, તો મેં ચલો આપણે ઠંડી કંઈક રેસીપી બનાવીએ. તો એના માટે મેં બ્રેડ રોલ બનાવીશું. સ્વીટ ડેઝર્ટ ટાઈપ બી થઈ જાય, ઠંડુ ઠંડુ મજા બી આવે. એના માટે મારી જોડે રબડી છે, મિલ્ક પાવડર અને માવો બે મેં મિક્સ કરી લીધું છે. અને આ છે રબડી. હવે એમાં આપણે ટોપરાનું છીણ નાખીશું. જે માવોને મિલ્ક પાવડર મિક્સ કર્યું છે ને, એમાં આપણે ટોપરાનું છીણ એડ કરીશું. પણ પહેલાં આપણે બ્રેડ કાપી લઈશું સાઈડો એની. મસ્ત આપણે રબડી માવા બ્રેડ રોલ બનાવીને તૈયાર કરીશું. એમાં ગરમ કરવાની આપણે કઈ કઈ વસ્તુ જરૂર પડશે નહીં. જે જોડે આપણે જોડે ઠંડી વસ્તુ છે એમાંથી જ આપણે મસ્ત રોલ બનીને તૈયાર થશે. આ રીતે આપણે બધી આજુબાજુની પહેલાં બોર્ડર બધી કાઢી નાખીશું અને પછી એને થોડી પતળી કરી લઈશું વેલણથી વણીને, એટલે આપણને રોલ વાળતે ફાવે. જેટલી બ્રેડ લીધી છે એટલી બધી હું આ રીતે પહેલાં એને કરી લઈશ. ચલો, તો મેં એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ બ્રેડ લઈ લીધી છે અને બીજી બાકીની હું એમાં પડી રાખીશ, પછી જરૂર પડશે તો લઈ લઈશ. બાકી પહેલાં હવે આ રીતે આપણે વણી લઈશું એને સાચવીને, બ્રેડ તૂટી ના જાય એ રીતે, કારણ કે કાલ કાલ કે પરમ દિવસની એકદમ ફ્રેશ તો નથી જ, એટલે સાચવીને કરવાની. આ રીતે પતળી પતળી એને આપણે વણી લઈશું.
આ મસ્ત લાગે, તમે ડેઝર્ટ માટે બી તૈયાર કરી શકો. કોઈ આવવાનું હોય ને ફટાફટ તમારે મીઠાઈ કોઈ બનાવવી હોય અને બ્રેડ ઘરમાં પડી હોય, મિલ્ક પાવડર તો બધા જોડે હોય જ, રબડી બનાવવાનો ટાઈમ ના હોય તો મિલ્ક પાવડરમાં થોડું દૂધને મિલ્ક ભેગું કરી અને ડ્રાયફ્રૂટ નાખી દેવાનું અને મસ્ત કોઈ ફ્લેવર નાખી દેવાનું અને ફટાફટ આ રીતે અંદર કશું જ ના હોય તો ડ્રાયફ્રૂટ ભરી અને રોલ વાળી અને ઉપરથી મસ્ત દૂધ રેડી દેવાનું, ફ્રીજમાં મૂકી દેવાનું, બહુ જ મસ્ત લાગે. આ રીતે બધી મેં વણી લઈશ પહેલાં. ચલો, બ્રેડ બધી મેં વણી લીધી છે, સાચવીને હું આમાં લઈ લઈશ અને આ ડીશ ખાલી કરી દઈશ જેમાં મારે બ્રેડ મૂકવાની છે ને કરી. તો ચલો, જો મેં કીધું ને સાચવીને કરવાનું તો બ્રેડ ભાગી જશે, એકદમ ફ્રેશ ના હોય ને એટલે. ચલો, હવે એને ચપ્પાને વેલણમાં સાઈડમાં મૂકી દઈશું અને જે મેં મેં મિલ્ક પાવડર અને માવો મિક્સ કર્યો તેમાં હું ટોપરાનું છીણ એડ કરી દઈશ અને મિક્સ કરી લઈશ. આ રીતે હું વચ્ચે એને આખામાં લગાવી હોય તો બી લગાવી શકાય તમે, એનો બહુ જ મસ્ત ટેસ્ટ આવે. અને વચ્ચો વચ્ચ લગાવીને ખાલી વાળવી હોય તો બી કરાય. આ રીતે બ્રેડ પછી આમ વાળી લઈશું મસ્ત. આ રીતે બ્રેડનો રોલ બનાવી દઈશું અને એ રીતે બધા રોલ પહેલાં તૈયાર કરી લઈશું. કશું રાત્રે ખાવાની ઈચ્છા ના હોય અને ઠંડુ ઠંડુ આ ખાઈ લેવું હોય તો બી બહુ જ મસ્ત લાગે. ઠંડુ ખાવાનું હોય એટલે એક ટાઈમ ભાવે, બીજે ટાઈમ તો ઠંડુ ઘણા લોકોને ભાવતું નહીં હોતું. આમ આડા મૂકો, ઊભા મૂકો, તમને જે રીતે ઈચ્છા હોય એ રીતે તમે રોલ મૂકી શકો છો. આ રીતે આપણે બધા રોલ તૈયાર કરી લઈશું અને પછી એને ફ્રીજમાં ચીલ થવા મૂકી દઈશું. ચલો, આ રીતે મેં એક, બે, ત્રણ, ચાર ને પાંચ રોલ તૈયાર કરી લીધા છે. અંદર માવો અને ભરી સરસ ટેસ્ટમાં બી બહુ મસ્ત લાગે. હવે આપણે એના ઉપર ઠંડી ઠંડી રબડી રેડીશું. થિકનેસ છે, જુઓ કેટલી મસ્ત જાડી રબડી છે.
મેં કાલે બનાવી મૂકી હતી ફ્રીજમાં, આજે તો કંઈ થાય જ નહીં, એટલે આરી બનાવવાની ઈચ્છા હતી બ્રેડ, એટલે મેં કીધું મસ્ત તમને બતાવું. આ રીતે મસ્ત કેક બધી પીવે ને એ રીતે બધી જગ્યાએ તમારા ક્યાંય કોરી ના રહેવી જોઈએ. તમે રબડી કેક બનાવો ને એ જ ટાઈપની લાગે, બહુ જ મસ્ત લાગે. આ છે આપણા રોલ. પછી આપણે વચ્ચે એક એક પીસ અલગ કરી શકીએ આ રીતે. દેખાય છે અલગ અલગ. આના ઉપર પછી તમારે કેસર કે, કારણ કે ડ્રાયફ્રૂટ તો બહુ બધું આવી જ ગયું છે. આ રીતે આ છે આપણા રબડી માવા બ્રેડ રોલ બનીને તૈયાર. દેખાય છે ને તમને? હવે આપણે ઉપર કેસર મૂકીશું. ગેસ તો ચાલુ નહીં કરવાનો, પણ મેં તો આજે કંઈક ઠંડુ ઠંડુ એવું બનાવીએ કે ચાલે. વાહ વાહ, કેસર તો આજે ખુશ થઈ ગયું છે, સારું એવું ઓવર પડી ગયું છે. હવે એને લઈ લઈશું આપણે સરસ, એટલે બીજી રેસીપીમાં ક્યારેક કામ આવે. ચલો, બતાવી દઉં નજીકથી. કેસર પડ્યું એટલે વધારે છે, આટલું બધું કેસર મૂકી નથી દીધું, કારણ કે ઓવર કેસર બી ના સારું. સોરી, આ છે આપણા માવા રબડી બ્રેડ રોલ બનીને તૈયાર. Bye friend.